સિટીની જે કામગીરી છે, જે પોલીસે કામગીરી કરી છે, જેનાથી કામગીરી તમે સારી કરો ટ્રાફિકમાં તો રોડ એક્સિડન્ટ અને ખાસ કરીને જે ડેથ થાય છે એમાં ખાસો ઘટાડો થયો છે. એના અનુસંધાને આપણે આજે પ્રેસ કોન્ફરન્સ રાખી છે. જે રીતે હમણાં જ લાસ્ટ આપણે ક્રાઇમ કોન્ફરન્સમાં જણાયા કે જે મેઇન ક્રાઇમ છે, પોલીસના જે રેકોર્ડ ઉપર જે ક્રાઇમ, ધાડ, લૂંટ, ડેકોઇટી, જે મેઇન ફર્સ્ટ પાર્ટના ક્રાઇમ છે, એમાં વીસ ટકાથી ઉપર ઘટાડો જોવા મળેલ હતા. પછી આપણે ટ્રાફિકના જે કેસીસ વગેરે જોઈએ તો આ વર્ષે આપણે ખાસા જે હેલ્મેટના કેસો છે, સીટ બેલ્ટના કેસો છે, signal violation, wrong side pay જે ગાડીઓ ચલાવે છે, એમાં આપણે એન્ફોર્સમેન્ટ બહુ સ્ટ્રોંગ કર્યા છે, જેના કારણથી આ સાત મહિનામાં, એટલે એક જનવરીથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી અમદાવાદ શહેરમાં two thirty four deaths road એક્સિડન્ટની થઈ છે, જે ગયા સાત મહિનામાં આ સમય દરમિયાન સાત મહિનામાં ત્રણસો પંદર હતી. એટલે કે કુલ એટી વન ડેથ્સ, એક્યાસી જે ડેથ છે એ આ વર્ષે સાત મહિનામાં ઓછી થઈ છે, એટલે કે પચીસ ટકાનો જંગી ઘટાડો આ ગઈ શકાય. આમાં પછી સિરિયસ ઇન્જરી અને માઇનર ઇન્જરી તમામના જોઈએ તો કુલ નવસો ઇઠ્ઠોતેર જે છે ટોટલના, કુછ સિરિયસ ઇન્જરી છે, કોઈ માઇનર છે, કે આ વર્ષે નવસો ઇઠ્ઠોતેર છે, જે ગયા વર્ષે એક હજાર ચોસઠને ઈજાઓ પહોંચી હતી કે મૃત્યુ પામેલા હતા, એમાં નાઇન્ટી થ્રી ઓછી છે. ટૂંકમાં આ છે કે તમે આ જુઓ તો આ વર્ષે આપણે જે એન્ફોર્સમેન્ટ અને એન્જિનિયરિંગ અને એજ્યુકેશન ત્રણેય જે ઇશ્યુઝ હોય છે ટ્રાફિક માટે, એ ત્રણેય પે આપણે ખાસા સ્ટ્રેસ કર્યા છે. એન્ફોર્સમેન્ટની વાત કરીએ તો હેલ્મેટના જે કેસો છે એને પણ આપણે ખાસ કરીને જે સરખેજ ગાંધીનગર હાઈવે છે, સરદાર પટેલ રિંગ રોડ ઉપર છે, જે લોકો વગર હેલ્મેટના ચાલે છે એના ઉપર આપણે ફાઇન કર્યા છે. કેમ કે ફાઇન કર્યા છે એવું માની શકાય કે ભવિષ્યમાં હેલ્મેટ ખરીદીને પછી હેલ્મેટ પહેરીને ચલાવશે. તો હેલ્મેટમાં આપણે આ વર્ષે ત્રણ કરોડ ઉનતાલીસ લાખના સાત મહિનામાં ફાઇન કર્યા છે. સીટ બેલ્ટના ફાઇન પણ દો કરોડ છવ્વીસ લાખના છે. સિગ્નલ વાયોલેશનના પચપન લાખ છે. પાર્કિંગ વાયોલેશન છે, બધી જુદા જુદા ઓવર સ્પીડિંગના દસ કરોડથી ઉપર આપણે ફાઇનો કર્યા છે ઓવર સ્પીડિંગમાં. તો કુલ જે ચાલાન છે આપણે સ્પોટ ફાઇન અને ટોટલ ફાઇન જે છે આ વર્ષે ત્રીસ કરોડ ચોહત્તર લાખ સાત મહિનામાં કર્યા છે. અને આ સિવાય જે ભયજનક ડ્રાઇવિંગના જે કેસો છે એમાં પણ આપણે ઓગણીસો બાર કેસો કર્યા છે, જે ગયા વર્ષ ગયા વર્ષે સાત મહિનામાં સાતસો ચોરાણું હતા. આ જે બધી ફિગર છે સાત મહિનાની છે, એટલે આમ એકસો ચાલીસ ટકાનો વધારો છે. અને જે ટોટલ ફાઇન છે એ મેં થ્રી નાઇન્ટી થ્રી પર્સન્ટનો વધારો ટોટલ ફાઇનમાં છે, જે ચાલુ વર્ષે અડતીસ કરોડ ચોહત્તર લાખ હતા, જે ગયા સાત મહિનામાં બે હજાર તેવીસમાં સાત કરોડ ચોરાસી લાખ હતા. એટલે તમે જુઓ તો આ એન્ફોર્સમેન્ટથી જે રોડ એક્સિડન્ટમાં છે એ ખાસો ઘટાડો થયો છે. આ સિવાય એડમિનિસ્ટ્રેટિવલી પણ અમે જે ડિસિઝન લીધા છે એ ટ્રાફિકમાં પહેલાં સાત સાત આઠ આઠ નવ નવ વર્ષથી જે પોલીસના જે કોન્સ્ટેબલથી એએસઆઈ સુધી હતા, એમાં નિયમ પ્રમાણે, સરકારના નિયમ પ્રમાણે પાંચ વર્ષથી ઉપરની બદલી થવી જોઈએ. એમાં પણ આપણે અગિયારસોથી ઉપર બદલીઓ ટ્રાફિકમાં કરી છે. એ ટ્રાફિકની સ્ટ્રેન્થ લગભગ પોલીસની સાડે અઠારસો જેટલી છે, એટલે સાઠ ટકાથી ઉપર, સિક્સટી પર્સન્ટથી એબવ જે ટ્રાફિકના કોન્સ્ટેબલથી એએસઆઈ સુધીના સ્ટાફને આપણે બદલી દીધા છે. એટલે ટ્રાફિકની જે રજૂઆતો હતી કે અમુક કે એલિગેશન ઓફ કરપ્શન, એ મેં પણ ખાસો બહુ ઓછી થઈ છે અને એટલે એવું કહી શકીએ કે આપણે ઓવરઓલ ટ્રાફિકમાં ખાસી કામગીરી ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી છે.
ટ્રાફિક ટ્રાફિક પોલીસ
આ સિવાય આ સિવાય જે એન્જિનિયરિંગ પાર્ટ છે, એન્જિનિયરિંગમાં જે સુધારા કર્યા છે, નાના નાના સુધારાઓ આપણે જંકશનોમાં ઇમ્પ્રુવમેન્ટ કર્યા છે, એની પણ પ્રેઝન્ટેશન ડીસીપી આપણે ટ્રાફિક મિસ્ટર સફી હસન કરશે, તો ઉસકે બારે મેં ભી આપકો બાદ में बताएंगे. હવે આપ કોઈ બીજા કોઈ ઇસ્યુ પૂછવા માંગતા હોય?
ટ્રાફિક પોલીસ દ્વારા કેટલા લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને કહેવામાં આવ્યું છે અને
એની વિગત આપણે પછીથી જણાવવામાં આવશે. અત્યારે તો એ છે કે આપણે એન્ફોર્સમેન્ટ જે ફાઇન અંગે છે, એના ફાઇન અને આપણે જે ફાઇન લઈ રહ્યા છીએ એ બહુ પોલાઇટલી લઈ રહ્યા છીએ કે આપણે ફાઇન કર્યા, આપે આ હેલ્મેટ નથી પહેર્યા કે આ રીતેના, તો એમાં પોલીસ ટ્રાફિક પોલીસને આપણે સ્પષ્ટ સૂચનાઓ આપી છે કે તમારે પોલાઇટનેસ અને ફર્મનેસ, એટલે પોલાઇટલી કામ કરવાનું છે, કોઈની સાથે કંઈ બહુ માથાકૂટ નહીં કરવાની. અને એવું કહી શકું કે અત્યારે ટ્રાફિક પોલીસની રજૂઆતો બહુ, ફાઇન બહુ વધ્યા છે, તેમ છતાં ટ્રાફિક પોલીસની રજૂઆતોમાં આપણે બહુ ઓછી રજૂઆતો થઈ થાય છે અત્યારે.
સર, ગત વર્ષ કરતાં સારી કામગીરી કરવામાં આવી છે, તેમ છતાં પણ આજે હાઈકોર્ટે કીધું છે કે ટ્રાફિક અંગે કાર્યવાહી કરવી જરૂરી છે. શું કારણ હોઈ શકે છે, આપ શું માનો છો?
સી, ટ્રાફિક એન્ફોર્સમેન્ટ જ નહીં, ટ્રાફિકના જે તમે રોડ જુઓ, જે રીતે એના ટ્રાફિકના વાહનોની સંખ્યા વધતી જાય છે. હવે એકલા જે એન્ફોર્સમેન્ટથી આપણે ફાઇન વધારી એનાથી ટ્રાફિક ઇમ્પ્રુવમેન્ટ થાય એમ નથી. લોકોએ પણ તમે જુઓ તો ટ્રાફિકનો થોડો એ લોકો પાલન કરે. હું કહેવા માંગુ છું કે જૈસે હેલ્મેટ છે, હેલ્મેટ આ તમારે પોતાની સલામતી માટે છે, એને કોઈ એ કહીએ કે એના પોલીસને ફાયદો થાય એવું નહીં, એ તમને પોતાને ફાયદો છે, તમારે પરિવારને ફાયદો છે. કેટલા કેટલા કેસો મેં જોયા છે કે ખાલી હેલ્મેટથી જે માણસની જીવ બચી ગયો અને અત્યારે પણ આપણને ધન્યવાદ આપે છે કે સાહેબ, આપે એક વખત ફાઇન કર્યા, અમે હેલ્મેટ ખરીદ્યા, એટલે આપણા જીવ બચી ગયા. એટલે હું તમામને અપીલ કરું છું કે જે ટ્રાફિકના નિયમો છે એ લોકોએ પાલન કરે.
સર, ઈ મેમો ટ્રાફિક જે વાયોલેશન કરે છે તેને જ આપવામાં આવે છે, પરંતુ ક્યાંક હવે જે ચાલુ કરવામાં.
સાહેબ, આપણે રો
આવે ઈ મેમો, જેને સિગ્નલ ઉપર હેલ્મેટ ના પહેરેલું તે લોકોને, તો ક્યાંક ફરક પડી શકે?
નહીં, એની પણ જૈસે અત્યારે જે સીસીટીવીથી અત્યારે તમે રેડ લાઇટ જમ્પ કરો તો સીસીટીવીથી તમને મેમો મળી જાય છે. તમે તો અમુક જે ફાઇન છે એ આપણે ટેકનોલોજી બેઝ છે, અમુક પોલીસ સ્પોટ ફાઇન લે છે. એ બધી વિગત આપને આપણે પ્રેસ not issue કરીએ એમાં આપને જણાવવામાં આવશે.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।